નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ વડ સાવિત્રીનું વ્રત હોય તે નિમિત્તે વડલાની પૂજા કરવામાં આવે છે. ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર પાસે ઘનશ્યામ પાર્ક સોસાયટી, પરાગરાજ સોસાયટીની સામે વારસીયા રીંગરોડ પાસે મંદિરની બહાર વડલાની જે સૌભાગ્યવતી મહિલાઓ છે તેમના દ્વારા પતિના લાંબા આયુષ્ય માટે બળદેવતાની આજે પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું.
વટ સાવિત્રી મહાપર્વની નિમિત્તે તમારું પોતાનું નામ બોલી જાઓ અને ગોત્ર ખ્યાલ આવે તો ગોત્ર બોલો. કાશ્યપ ગોત્ર ઉત્પન્નમ શાંતિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ચડાવી દેવાનું ભગવાનના વડલા વન દેવતાની આગળ ચડાવી દો ફૂલ ટૂંકા. ચાલતા રહેજો, ચાલતા રહેજો, ચાલતા રહેજો, ભગવાનનું નામ લેતા રહેજો, નીચે ધ્યાન રાખતા રહેજો. આ બહેનો મેં મુખ્ય તપસ્યા આ કરે છે તડકામાં, એટલે એમનું પણ ફોટો લેજો. રિયલ તપસ્યા તો એ કરે. માંડવો ખોટો બાંધે.
આજે વટ સાવિત્રીનો દિવસ છે અને આ દિવસે દરેક સ્ત્રીઓ પોતાના પતિની લાંબી આયુષ્ય માટે વટ સાવિત્રીનું વ્રત કરતી હોય છે અને વડની પૂજા કરતી હોય છે. તે દરમિયાન અમે પણ દરેક સ્ત્રીઓએ આ વટ સાવિત્રીનું વ્રત અમારા પોતાના પતિના લાંબા આયુષ્ય અને સારું સ્વાસ્થ્ય રહે એના માટે અમે આ વટ સાવિત્રીનું વ્રત કર્યું છે. આ વર્ષ મારું પહેલું છે અને હું પણ આ વર્ષથી સ્ટાર્ટ કર્યું છે. અને આવા ને આવા ધાર્મિક વ્રતો, વડ સાવિત્રી છે, કેવડાત્રી છે, કરવા ચોથ, દરેક સ્ત્રીઓએ પોતાના પતિની સારા સ્વાસ્થ્ય માટે હંમેશા કરવા જોઈએ.
આપનું નામ?
જાનવી સોલંકી.
જો આજે વડ સાવિત્રીનો દિવસ મોટો દિવસ છે. આ જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની પૂર્ણિમાને દિવસે મનાવે છે અને આજના દિવસે બધા માતાઓને બહેનો પોતાના પતિની આરોગ્યતા માટે અને લાંબા આયુષ્ય માટે આ વટ સાવિત્રીનું વ્રતનું પૂજન કરે છે. એના માટે બધી બહેનો છે આ વડલાની પૂજા કરે છે, કારણ કે આ વડલાની અંદર ભગવાન શ્રી બ્રહ્માજીનો નિવાસ હોય છે. જેવી રીતે પીપળામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુનો, લક્ષ્મીનારાયણનો નિવાસ હોય છે, બીલીની અંદર લક્ષ્મીનારાયણ અને શિવ પાર્વતી અને મહાલક્ષ્મીનો નિવાસ હોય છે. એવી રીતે જો ઔદુંબરનું વૃક્ષ હોય છે, એ વૃક્ષની નીચે ભગવાન શ્રી દત્તાત્રેય ભગવાનનો નિવાસ હોય છે. એવી રીતે વડલાની અંદર ભગવાન બ્રહ્માજીનો નિવાસ હોય છે. અને માતા સાવિત્રીએ વડને વડલાની પૂજા કરી હતી, પોતાના આયુ આરોગ્ય, પતિના આયુ આરોગ્યતા માટે, લાંબા આયુષ્ય માટે પૂજા કરી હતી અને એને અખંડ સૌભાગ્યનું પ્રાપ્ત વરદાન પ્રાપ્ત થયું હતું. એને લીધે આ પરંપરાના હિસાબથી બધા માતાઓ બહેનો કરે છે, કારણ કે જે એનો પતિ છો સત્યવાન છે, એને અલ્પ આયુ યોગ્ય હતો અને ભગવાન મહાદેવે એને કીધું છે, પ્રાર્થના કરી છે કે તું આ વડલાની પૂજા કર, જેનેથી તારી પતિને આયુ આરોગ્યતા લાંબી થાય.
અત્યારે આ આ સમયે ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર છે, પરાગરાજ સોસાયટી છે અને ઘનશ્યામ પાર્ક સોસાયટીની અંદર આ ભગવાન શ્રી વટ દેવતાની પૂજા આપણે થાય છે.
વારસીયા રિંગ રોડ.
વારસીયા રીંગરોડ. મારું નામ છે નિમેશ કુમાર શર્મા અને મારું નામ બોલજો.
જગદીશ ગિરી ગોસાઈ.
જગદીશ ગિરી ગોસાઈ મહારાજ છે, મારા મંદિરના પૂજારી.